જો પડાઈ જાહે. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. ને આજે તો વાડીએ આવેલા છે ગામડે, તો ડારનું કામ અત્યારે શરૂ છે. અને જો અમે તો સવારની આવે ને અમે અહીંયા આઠ વાગે પૂગી ગયા હતા, તો આઠ વાગ્યાનું કામ આમનું શરૂ ને શરૂ હતું. અત્યારે તો થોડીક બેહવાનો ટાઈમ મળ્યો, તડકો થઈ ગયો ને થોડીક વાર મેં કીધું બેસી, તો અમે બેઠા છીએ. સવારનું કામ તમને બતાવું ને તો જો આખા અહીંયા ને તે આ ઢગલો છે ને આ એટલા મગ હતા, તો જે વાઢ્યા, એમાંથી મગ વીણ્યા અને પછી પાછો નીચે બધા પાંદડાને ખરી ગયેલું હોય આમાં બધે બધું જો અહીંયા ભઠ્ઠો કરીને હળગાવ્યું. આગળ આમાં બધે હતા કાગળ ને એવું બધું સારું કર્યું ને આમાં બધેથી સારું કર્યું ને જો અહીંયા આ સેતુડા છે, તો સેતુડીનું ખામણું કર્યું, પાણી પાયું. બેન મકાઈ લાવે છે, દેશી મકાઈ વાવી હતી પણ પાણી વગરની જાવી થઈ ગઈ, એટલા માટે મેં કીધું પહેલાં છે ને આ વર્ષે પાણીની વ્યવસ્થા કરી નાખી. અને જો બેન અહીંયા રમે છે, કેમ કે ત્યાં તો ઘરે તો અંદર ને અંદર હોય ને અહીંયા તો તડકો થઈ ગયો તો એ તો બધા આંટા મારે. જો પણ અહીંયા છે ને એટલામાં હસમુખે વાઢ્યા ને પણ જો આવા મોટા ખાપા રાખ્યા ને તે બિચારી પડે છે. તો હવે આજ તો તડકો થઈ ગયો, કાલ છે ને પહેલાં બધું કાઢી નાખશું. અને અડધા તો જો અગાસી માથે નાખેલા હતા મગ, પહેલાં વાઢ્યા હતા ને આવડા ઢગલો કર્યો ને ત્યાંથી, તો એ પાછા ઉતાર્યા અને બધું એમાંથી મગ વીણ્યા. અને જો મારે બધા માવડી થઈ ગઈ. બે મહિના પહેલાં મેં એક વિડીયો મૂક્યો ને એમાં તમને બતાવી હતી, ત્યારે જો આટલી હતી, આટલી મોટી થઈ ગઈ છે. અને હવે તો તડકો તપી ગયો. અને એક વાત કે અમારે દાળનું કામ શરૂ છે, પણ પાણી આવી ગયું અને ભગવાનની દયાથી તો એકદમ મસ્ત મીઠું પાણી આવ્યું છે. તો હમણાં ત્રીસ ફૂટે આવી ગયું પાણી, તો ત્રીસ ફૂટે મીઠું પાણી આવી ગયું છે. તો હવે કંઈ જાજુ નથી કરવું, પાંત્રીસ છે તો બંધ રોકી જ દેવાના છે, તો પાંત્રીસ સુધી રાખશે એવું નક્કી કર્યું છે. અને અત્યારે તો કામ શરૂ જ છે. અને જો અમારા ઝાર હતી એમાં તો પાછી આવી થઈ ગઈ છે. અમારી બેન જો જેની ઝીણી મકાઈ બધી કાચીને પાકીને તોડી આવ્યા. કામ ધંધો શરૂ રાખે, અહીંયા આવે ને તો આવું બીબડા જેવી થઈ જાય. આજ તો જો કામ એ તો ઘણું થઈ ગયું, તો વળી વહેલા આવી આવ્યા હતા.
આજ તો હું પાંચ વાગ્યાની ઉઠી ગઈ હતી, તો પાછો વિડીયો એડિટિંગ કરવાનો હતો કાલનો, તો એ કર્યો અને પછી પાછો નાસ્તો બનાવવાનો, નાવા ધોવાનું ને એવું કામ હતું બધું પતાવીને પછી પાછા આઠ વાગ્યા ને ત્યાં તો અમે અહીંયા પહોંચી ગયા હતા. તો આઠ વાગ્યાના પાછું કામ શરૂ જ હતું. ને હવે છે ને કાલે એમ જ કરવાનું છે અને વહેલા આવવાનું છે. ને અહીંયા છે ને પાણી માટેનો અહીંયા હોદ બનાવવાનો છે, કેમ કે હવે આ ધાબાનું કામ શરૂ કરવાનું છે હવે બે દિવસ પછી. તો જો કપસીને એવું આવી ગયું, હજી રેતીને એવું બધું લાવવાનું છે, હરિયાને એવું. તો અહીંયા પાણીની પહેલાં વ્યવસ્થા કરી નાખીએ ને તો પછી કામ બધું શરૂ થાય, કેમ કે પાણી વગર તો કંઈ થવાનું નથી. દૂધ પછી શું નાખવાનું ને? ચા નાખવાની. હા, કેટલું છે? વધારે ઓછું હોય નાખી દો.
નાખ દઉં
ના ભાઈ, પીહો
નીકળશે ઈવડે પછી
એ ન કરે, આપણે ઘરે લઈ રહે. ઓલે દૂધ ઢોળી નાખશે, એ થોડા કરે આળહુડા.
તો થોડો તો નાખી દેવાય ને, નાખી દઉં ને એમ. હે
નાખજો, પાણી ન નાખવાનું વધારે,
ચા વધી જાય છે દર વખતે. લે
તો રહેવા દેવાય દૂધ પછી ખોટું. હું
હવે જો આમ નાખો કેમ, જો
કેમ નાખવાનું? ઓલી બાજુ બેહવા આવી જાય, ઓલો ફોન પડ્યો ને ત્યાં આવી જાય.
હા
એટલે અહીંયા જ મૂકી ગયા ને એની માથે બેસે,
અહીંયા બે એની માથે બેસી જા, અહીંયા કાંટા હવે અહીં બેસી જા, એની માથે બેસી જા,
ફોન લઈ જાય કે બસ.
હજી વહી જા માથે. બસ ચા કાન બે
ખાંડ
ત્રણ એ લે તારે નથી નાખવું, મોટો ભીરો
તારે ઘરે બનાવીને ત્યારે નાખવાનું.
ખાવી તો ખા.
હા, ખાઈ જા. એને ખાવાનું ઓછું, એને કામ કરવાનું વધારે.
બસ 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 નાખવું જોઈએ બધું. હા એ એટલું જ હોય, ન જાય
તાપ કરો, તાપ કરો, બા ફૂંક મારો.
વરજાળી થઈ જાય
હમ એવું નું બંતણ વધી જાય એટલે.
હાલે નાખ દે આમાં. બસ હવે બેસી જા એની માથે,
હવે બેસી જા ઓલા ઉપર, બા ઈંટ ઉપર બેસી જા, બા બેસી જા ને.
માથે બેસી જા. હવે નો ખત પછી જોવાનું.
હવે ખાતી ત્યાંથી. હો,
હવે આ લઈ લે. હા બસ હવે અહીંયા જોવાનું.
આદુ લેતી આવું ને, આદુ
હા આદુ શું કહેવાય? આદુ
બધું નવો નવો જુગાડ નહીં, આદુ નહીં.
કેવું હોય આમાં? આમ બસ આવી રીતે.
મારા બા ક્યારે આમ સીણી ન નાખે, એ હાંસીથી આમ શેપીને જ નાખે.
એ હાંસી શેપી નાખો તો જ એમાં સારો ટેસ્ટ.
હા, એ મારા બા એવું જ કરે, એ સીણે નહીં ક્યારે, આમસીથી શેપીને જ નાખવાના. દે એલસી નાખી તે નાખજે એક એક આમ
એલસી નો નખાય હવે આમાં. આદુ ને એલસી નો ટેસ્ટ નો હરખો, ખરાબ લાગે.
આવે જ તી.
એલસી છે એમ ને આ? હે, એલસી ગરમ આવે હો.
હમ આદુ આદુ ગરમ ના આવે એમ,
હા, મેં કીધું આદુ નાખ્યું એમ કે છે હું કીધું આદુ
એમ ન હોય, આદુ ગરમ ન આવે એમ કહું.
પાણી થઈ ગયું હવે ખાધું કાંઈ નહીં. તે મુહૂર્ત કર્યું, મુહૂર્ત કર્યું.
હા, કેતા પાણી, કેતા મીઠું પાણી આવી ગયું.
આ સાદું મુકાવે થઈ ગઈ છે. તું એમ કે એટલા હવે તમે લાવજો, ઓલા લાવજો, એ બીજું લાવજો, ખબર હોય એટલે જોવે શું જોવે. હમ હવે બરબડિયા બોલ્યા.
હવે જો સામે આપણે કામ શરૂ છે ડાર પાડવાનું, હવે પૂરો થઈ રહ્યો છે અને પાંત્રીસે રાખ્યો છે. ત્રીસે પાણી આવી ગયું અને પાંત્રીસે આપણે જો કામ પૂરું કરવાનું છે. તો હવે લાસ્ટ છેલ્લું ફૂટ છે અને હવે જો બંધ તો કર્યું છે, તો હવે કેટલું રહે ખબર નહીં. અને હવે જો કેશિંગને બધું ઉતારી દેવાનું છે અને લાવી નાખ્યા છે. તો જો ને કામ શરૂ છે ને હું અહીંયા ઘરે બેઠી છું. બનાવ્યા વાસણ ધોવાનું હતું બધું.